गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
હે છોડી દે દે શેઢાય અમારા, કરતા ના સિંહના શાળા.
શું બોલ્યો લે ભાઈ?
છોડી દે દે શેઢા અમારા, સિંહ ના કરતો સિંહના શાળા.
ના બતાવજો અમને તમે, નકે તમારા હાડકા ભગાવાના.
શેઢો મારો ખોતરાને હાડકા ભગાવાના.
અરે મારા મોય છે.
આ તારા મોય શેઢો છે?
આ તો તારી કોની આવે, તારી કોની ઉભરી આવે, હું તો મારામાં ગમે ઈ કરું.
તો તું કદે કહીને આવ્યો કે આ શેઢો તો મારા
મારે હોજુ પોણી વળે છે ભાઈ.
હા?
હોજુ પોણી વળે છે.
એટલે તને મેં કીધું ને કે કરદાના સિંહના શાળા ને હાડકા ભગાવાના, મને કહેતું.
હવે ભાઈ તું પેલું કર્યા વગર તું જતો રહેજે વળા. પાછો રે. કઈ હોજુ પોણી વળે છે.
ભાઈ રહેવા દે ને.
અને ના રહેવા જો શું કરે તું?
કોઈ કરવું નથી ભાઈ છે એટલે કહું છું રહેવા દે.
તારે કરવું છે શું કેમ?
જેઠો ખોરવા દેવો નહીં.
એ તારે કરવું છે શું?
શેઢો ખોરવા દેવો નહીં.
પણ આમ તારે આમ વિચારવું છે શું? કીરે પેલું કીરે પેલું કે.
કોઈ કેવું નહીં, શેઢો અમારો ખોરવા
હેડી જા, હેડી જાવ અહીંથી. અલ્યા હેડી જાવ અહીંથી.
શેઢો અમારો છે.
કઈ મારું પાણી વળે છે હોવાથી.
સુખે મોટા ભાઈ છો એટલે કેવું પડે છે, મહેરબાની કરીને કે રહેવા દો.
એટલે આ હું નાના ભાઈ ઉપર હાથ નથી ઉપાડતો ને તું હેડ ભાઈ ઘેર જતો રહે તારે.
એટલે ભાઈ રહેવા દો, મોટા ભાઈના ઉપર અમે નાનો ભાઈ હાથ નહીં ઉપાડતો.
મારે હોવાથી પાણી વળે છે.
તો તું રહેવા દે ભાઈ, હજી કહું છું રહેવા દે.
હવે આયો મારો ઓળખ્યો ભાઈ, બીજું તો કોમ જ હુજતું નહીં.
સુખે રહેવા દે.
એ
હજી કહું છું રહેવા દે.
એ તે આજ આ તી કને હાથ અડાડ્યો ત્યાં?
હજી કહું છું રહેવા દે.
આ હાથ તી કને અડાડ્યો હોય?
પાવડા.
તો તું હેડ. હેડ આજે તારું ભૂડું ફૂટી જાય પાવડા ભેળું હમણે.
બોર્ડર તો ફૂટ્યું નથી કે ફૂટવાનું નથી.
તું હેડ જાય એટલે. એ હેડ જાય કે એકથી પાવડા ભેળું ભૂડું ફૂટી નાખ્યું હમણે લોબા થઈને પડ્યો હોય છે.
તો અમે તો અમારી માએ શું ખાધું છે? કાતરા ખાધા હશે.
તાર કરવું છે શું?
તો આ એક ઝાડે જાશે કોઈ એમને એમ નહીં.
આ તાર સુખો બાર છે ખબર છે ને? નોમની તને ખબર છે?
થાપે તો તારું બકરી ઉભા રહી જાય.
નોમની ખબર છે? નોમની ખબર છે? નોમની ખાલી ખબર છે? નોમની ખબર છે ને?
એક થાપે 34 ઉભા રહી જાય.
કોણ ઉઘાડીને બોલ, કોણ ઉઘાડીને બોલ, કોણ એક ખાલી નોનો છે બતાવતો નહીં, તું હેડી જા હેડ.
શેઢા તો નહીં ખોરવા દો આજે.
મારા પોણી વળે છે કોથી અને આયો મારા ઓળખો ચોકસો રખડતો રખડતો. હેડ તું તારા મોં જતો હેડ.
એટલે આ શેઢો મારો છે.
એટલે તું તારા મોં જઈને ભાઈ પંચાયત કરતી ઓય જતો રહે. એ આટલા ઉપર હેડ જાય ના પાડું છું નકર હમણાં પાવડા ભેળું ફૂડું ફોડી નાખ્યું પેલું હમણાં.
અલા પાવડો ઉગુમન ના આવે, એક વખત તો અડાડી તો જો.
હું હવે નાના ઉપર હાથ નહીં ઉપાડતો હેડ.
તો હું તું મોટો છે તેમાં હું હાથ અડાડતો નહીં.
તું જાય હેડ. મારા હોથી પોણી વળે છે.
તું ખોરવાનું બંધ કર ભાઈ.
એટલે ભાઈ તને એક કીધું ના કીધું?
ખોરવાનું બંધ કર ને, શેઢા મારો છે રે.
તારો શેઢો હોય ને એ તારી મકાન છે, આ તો મારી મકાન છે, પોણી વાળા છે મારે ખોર.
કોણ ફળાની
હેડ, હેડ વાતો. તો ચાર તો ખુશું.
સુખાઈ.
તને ચાર તો ખુરે રે પાછળ.
મને તે થાપ છોડી છે ને તો હું લઈને આવું છું સમના.
હોવે. જાય ગોમમાં જેટલા આજીવન લાંબા એટલા લાયરે જાય.
લઈને આવો તરત જ હમણાં જો હમણાં.
જાય જાય તરત જાય.
અમે તારે બત્રીસું બાર ના કઢાઈ નખાવો ને, અને જો જે ખાતો ના કરે નખાવો ને તો મારું નામ જાડેજા ને.
તો પડ્યો તો જાય. અલ્યા પડ્યા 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 પડ્યા. આ તો સુખાઈ છે, સુખાઈ સુખાઈ છે. તારા ભાઈનું નામે તો ના આવડતું નથી. તારા ભાઈ નામ તો પૈસો છે અને મારા ભાઈ નામ સમનો છે.
તો તારા ભાઈને લઈને આવી છે એમાં શું છે?
માર ભાઈ શું કરશે? માર ભાઈ નોમે તને મારશે.
અલા એમ થોડા તારા જેવા બધા કોઈ પેલા છે.
તું હેડ જાય. એટલે આ પડે હમણે બીજી.
અલા પડે એમ એમ ના
બીજી હેડતો નહીં હોય તો ખાતો જ નહીં. મારો ઓળશો આયો વળાય.
તું જે ખાતો ના કરી નાખો તો મારું નામ જાડેજા ને. લાશ મારો ભાઈ પછાણ લઈને આવું છું. લા પછાણ હેડ વાય પેલો શુક્લો જીડો ખોરી નાખ્યો આપણો બધો.
શું છે?
હેડ લા ઉતવાળો હેડ ને સુખા સુખો આપણો જીડો બધો ખોરી નાખ્યો.
એટલે પણ કોક લેકરો,
શું લેવું છે?
કોક લેરો ધોકો બીજો લેરો.
ત્યાંથી તો રોવાનું હાથમાં લીધું છે કભે નાખીને.
અરે આ તો જોવે આપણે કદાચ વધારે વાગી જાય ને તો હારી હોય ને તો
ફેર
છોડી દેજે શેઢાય અમારા, અમારા ભાઈને મું લઈને આવ્યો. કરના કરતો સિંહના શાળા.
ઓય
એ સિંહને ના બતાવે કે હાડકે બાડકે ભાઈ જાય. તું ભાઈ વન ભાઈ છે
મોનો ભાઈ તો ધાડી દાનો હવે મોટો ભાઈ
એમ?
જે જે જાડેજા ભાઈ તો જે તું તાર જે
બસ કે
એ ઉભો રહે. એક તો ખાતો ખાતો ગયો છે, એક તો ખાતો ખાતો ગયો છે.
નહીં, આ તો તારું કામ કાજ છે.
તારે આમ આમ બત્રી બહાર કાઢવું છે કેવું કે
કશું નથી, બદરી બદરી નહીં, પાવડે પાવડે બેન બેન હાડકો બાડકો બહાર પડ્યો છે.
ખરેખર ખરેખર જાડેજા બોલી ગયા ને
એટલે આ જા પર જા,
હોય
એટલે પટી ગયો હો. આ તો ખાલે મારા ભાઈ તો મેં સાક્ષી જ લાવ્યો છે કેમ કે કોઈ જાડેજા બોલે છે કે નહીં બોલતો.
હાડકા હમણાં વા પડ્યા છે, બહાર પડ્યો છે. હોય
આમ તો જોવો તો નહીં પાછો.
એ શું બોલ્યો તું?
આ તો ખાલી હું તને ખાલી મેં શું કીધું, મારા ભાઈને લાવો ને તો મારા ભાઈ પુરાવો
એટલે હાડકા હમણાં વા બહાર પડ્યો છે હમણાં.
એટલે પણ મોઢું આમ મોઢું વગેરે બોલ કે આમ
મારો થાય એ. અને તારે આમ શું કરવાનું છે? જેડો તારે છોડી મેલો કે નહીં છોડી મેલો?
મારા શેઢો જ નહીં, આજે છોડું કાલે નહીં છોડું.
ઓચે તારું છે
તો
આ મારું જ છે.
ઓચે તારું હે ખત કાલ્યા તા
મારા ડોહે ખત ગાલ્યું તો હું નહીં છોડવાનો.
શેના હાટી ના છોડે આટલા.
ભલે ઉપર થઈને કરવા થેડ્યો જાય તો હું શેઢો તો નહીં છોડું, નહીં છોડું, નહીં છોડું. જો
એટલે ઓચે હમણાં ઉપાડે નહીં જાય હમણાં.
એટલે આ ઉપાડ્યા તમને તમે બે નહીં જોવા તા, હેડી જોવા તા.
એટલે ઓચે અટકી પર રાખું છું.
ખસ ખસ પાછા ખસ
એ
લે જે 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 તાર જે મને તો હોડો લે ભવાની
ખસ પાછા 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 ખસ. એ એટલે પાછો રહ્યો એટલે પાછો
પાડો ને.
દેતી
અરે તે તારા ભાઈની છોડ.
આડો પૈસા ખાય એટલે તો બધું થાય. પૈસા લાલ તો પાડ્યો તારે ખસ ખસ કીધું તું.
જે આ જે તું તાર જે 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 જે. અલા તો મારો લે ભર લે.
લે હે લે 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 ઉભર લે ઉભર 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 લે.
લે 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 દે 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 દે.
અલા સપલા, અલા મારી નાખ્યો લા એ સમનાવ, અલા સમનાવ, અલા મને મારી નાખ્યો જાડેજા પીને લે.
એ અલ્યા પછા લટકાવો ઊંધા ડાળે આમ બેટો હગાવે નેસો.
અલા છોડી મેલ, છોડી મેલ.
લે તાર. આયો આયો.
લા હજી તો આ મારા ભાઈને મારે રહ્યો છે.
લે લે ઉઠ લે, ઘરતા ઉઠ લે. લે ઉઠ લે. લે ઉઠ લે.
બોમ્બ લઈને આવ્યો.
પકડ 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 લ્યા.
ગોઠણ નહીં.
પાડ્યો.
પાડો.
ઓય પાડ.
જો
લે વરદા ઉઠ લે. લે ઉઠ લે.
ના થાવે.
ઈ તો પેલાનો પાડ્યો.
ભાઈ
ઓ લા લા મારી નાખ્યો જાડી ચાલો પાડો.
અલા હારો લ્યા.
મેં નાખ્યો લે.
બોલો.
લે ઓને ભાજી નાખ્યો ભાઈ. બધા લે.
પણ હું ચેડો કરવાનો ના પાડું છું, તમે લ્યા પાછળ થવા તો આવે.
લે તો હવે લે લે.
લા પણ છૂટતો ખરે.
લે ઉભો લે, એ લે ઉભો ઉભો લે ઉભો લે ઉભો ઉભો લે પાડ્યો લે.
લે
લા પણ
લે ઉભો રે.
લે
લે આનો ગળો દબાવ ઉપર.
લે લે
અલે આયો ચીડી મારો પણ સોડે.
લે
લે સોડે છે લે જાડે. લે પાડ્યો લે.
લે પાડો લે.
લે ઉભા લે.
ભાઈને બારી કોઈ
લે ઉભો.
એ
શું છે?
લે રાજ લે લે રાજ
શું છે?
લે એ
પકડ લે, લે પકડ લે પકડ.
લે રાજ
હા રહેવા દો લે.
જીવતા ને થોડા હાડકો
તો ચમ
લે રાજ
બાડકો બહાર પડ્યો છે.
છોડવાનું કહો.
લે રાજ લે.
અલા છોડવાનું તો સમાધાન કરવા આવ્યો તો હું.
હે સમાધાન કરવું.
સમાધાન કરવા આવ્યો તો. સમાધાન કરવા.
હાડકો બાડકો ને ભાજેલો પડ્યો છે.
હા હા હા, તમે તાર બધા જેઠા સીડી નાખો, અમે આડા નહીં.
એટલે ભાઈ હવે અહીંયા આવો, ખબર ભૂલ થઈ ગઈ, હવે અહીંયા આવો.
તમે જો
હારું તારે
તો હવે અહીંયા આવો.
જોડો તો હારો હારો, અમે નહીં
લે એટલે તાડો.
જોડો. તમે જતા રહ્યા ને રાજપેટ રહ્યા ને
જોડો લે, હેડી હેડો હેડો.
કોઈને ના નડતા પાછા. આ વાતની ખમાન મજા.
શું કામ જુદા હવે?
હારું જાહેર ભાઈ હો, મોટા ઢાળિયો હમો કરું. હા હા, હવે રાતનું પોણે હેડ્યું જાય.